અંકલેશ્વરના તપોભૂમિ રામકુંડ તીર્થમાં માછલાના મોત નીપજ્યા છે. અચાનક જ રહસ્યમય રીતે માછલા ટપોટપ મૃતપ્રાય થયા છે. માછલાના મોત પાછળ ઓક્સિજન ઓફ ડિમાન્ડ ઘટવાની શક્યતા સાથે કુંડ પર લીલનું આવરણ કારણભૂત હોવાની શક્યતા છે. ધાર્મિક મહત્વ ધરાવતા કુંડમાં બનેલી ઘટનાથી આસ્થાનો સવાલ ઉભો થયો છે. હાલ નર્મદા પરિક્રમા પણ શરૂ થતા અહીં પરિક્રમાવાસીઓ માટે પણ સ્નાનનું પણ મહત્વ છે.
અંકલેશ્વરમાં આસ્થાનું કેન્દ્ર એવા રામકુંડ તીર્થ ખાતે આવેલ કુંડમાં અચાનક રહસ્યમય રીતે માછલાના મોતની ઘટના સામે આવી છે. કુંડમાં વહેલી સવારથી જ મૃતપ્રાય માછલા કિનારા ઉપર અને કુંડના પાણીમાં તરતા જોવા મળી રહ્યા છે. માછલાના અચાનક મોત પાછળનું કારણ અકબંધ છે. તજજ્ઞના મત મુજબ જો પાણીમાં ઓક્સિજનની માત્રા ઘટી જાય તો પણ આવી ઘટના બનતી હોય છે. આ વચ્ચે કુંડમાં હાલ લીલનું આવરણ પણ જોવા મળી રહ્યું છે, જે પણ એક કારણ માનવામાં આવી રહ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે કુંડમાં બાહ્ય પાણી ક્યાંયથી આવતું નથી, ત્યારે કુંડમાં ક્યારેક ગૌશાળાનું જ પાણી આવતું હોય છે, ત્યારે માછલાના મોત પાછળ કયું કારણ જવાબદાર હોઈ શકે તેવા સવાલો ઉઠી રહ્યા છે. હાલ તો લોકોની આસ્થા સાથે જોડાયેલા રામકુંડમાં માછલાના મોતથી ભક્તો વ્યથિત બન્યા છે. ત્યારે નર્મદા પરિક્રમા પણ શરૂ થઈ જતા હવે પરિક્રમાવાસીઓનું પણ આગમન થઈ રહ્યું છે, જે કુંડમાં અચૂક સ્નાન કરતા હોય છે, જેને લઈને ચિંતાનો વિષય બન્યો છે. ભક્તો દ્વારા તંત્ર દ્વારા કુંડની ત્વરિત અસરથી સફાઈ કરાવી લોકો આસ્થા બરકરાર રાખે એ જરૂરી છે. તો આપણી ઐતિહાસિક ધાર્મિક ધરોહરના જતન પાછળ તંત્ર